સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાની હિન્દુ યુવતીને વિધર્મી શખ્સ ભગાડી ગયો હોવાને પગલે હિન્દુ સંગઠન દ્વારા રોષ વ્યક્ત કરીને ચીમકીઓ ઉચ્ચારવામાં આવી છે ચોટીલાની યુવતી પોતાના ઘરેથી વિધર્મી સાથે નાસી ગઈ હોય ત્યારે હિન્દુ સંગઠન દ્વારા વઢવાણના વિધર્મી યુવાન અકિલ થીમને લઈને આક્ષેપો કર્યા છે યુવતી ઘરેથી સોના ચાંદીના ઘરેણા રોકડ અને બેંક ખાતામાંથી પણ સિત્તેર હજાર ઉપાડીને વિધર્મી સાથે નાસી ગઈ હોવાનો આક્ષેપ કરાયો છે ત્યારે સૌરાષ્ટ્રના હિન્દુ સંગઠન દ્વારા રોષ સાથે પોલીસને લવ જેહાદના નામે ભગાડી ગયેલા વિધર્મી પાસેથી અડતાલીસ કલાકમાં યુવતીને નહીં લાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચારી છે ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક જેનું નામ અખિલ થીમ હોય તે ખાસ એજન્ડા ઉપર એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્ર ગતિમાન કરેલું છે જેમાં હિન્દુ સમાજની દીકરીઓને એ પોતે લઈ જતો હોય છે તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આજ બન્યું છે અખિલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આ જલ્દી આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે જો શોર્ટ ટાઈમની અંદર થોડા સમયની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશો જય શ્રી રામ